ભરૂચ જિલ્લાથી સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં ક્ષત્રિય કરણી સેના દ્વારા સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને મહારાણા સંગા અંગે કરેલી ટિપ્પણી બાબતે વિરોધ પ્રદર્શન નોંધાયું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉત્તર પ્રદેશના સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને રાજા મહારાણા સંગા અંગે વિવાદિત નિવેદન બાબતે ઠેર ઠેર કરણી સેના દ્વારા આવેદનપત્ર આપી અને વિરોધ નોંધાવી રહ્યો છે. ત્યારે આજ રોજ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ભરૂચ જિલ્લા કરણી સેના દ્વારા સાંસદ રામજીલાલ સુમન વિરુદ્ધમાં પુતળા દહન કરી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ જો તેઓ દ્વારા માફી માંગવામાં નહીં આવે તો આગામી સમયમાં કરણી સેના દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
જય માતાજી. હું ભગતસિંહ ડોડિયા, ક્ષત્રિય કરણી સેના પરિવાર પ્રદેશ ઉપાધ્યક્ષ તેમ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. તાજેતરમાં ઉત્તર પ્રદેશના સાંસદ એવા લાલજીલાલ રામજીલાલ સુમનજી દ્વારા જે રીતના રાણા સાંગા, અમારા મહારાણા વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે લોકસભામાં, એ નિંદનીય છે અને એ માફી માગે, માફી નહીં માગે તો કરણીય ક્ષત્રિય કરણી સેના પરિવાર એને એની ભાષામાં જવાબ આપશે. અને લોકસભામાં જ્યારે ક્ષત્રિય સમાજ ક્ષત્રિયોને ચૂંટાઈને મોકલતા હોય સાંસદ બનાવીને, તો આ તમામ ભારતના સાંસદો શું કરવા બેઠા છે એ બી અમે જાણવા માગીએ છીએ. અને અત્યારે તમામ ક્ષત્રિયો દ્વારા આજે ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ઉગ્ર વિરોધ કરવામાં આવશે. આગામી સમયમાં જો આ સમાજવાદી પાર્ટીના સાંસદ એવા રામજીલાલ સુમન દ્વારા માફી નહીં માગવામાં આવે તો એને અમે દેખાડી દઈશું કે ક્ષત્રિય શું છે. આપણા રાણા સાંગા દ્વારા જે તે ટાઈમે ક્ષત્રિય તેમજ હિન્દુત્વ માટે સૌથી વધારે યુદ્ધ કરવામાં આવ્યા અને મુગલ સામે એ સૌથી વધારે યુદ્ધ જીતેલા હતા, તો પણ આવી અભદ્ર ટિપ્પણી કરવા બાબત લાલજીલાલ સુમન માફી માગે. જય માતાજી, જય.
Subscribe now and press the bell icon.